The day અને સ્ટોરી ઓફ the day બનતું દેખાઈ રહ્યું છે. લોકસભામાં online gaming bill રજૂ કરવામાં આવ્યું છે અને બિલની જોગવાઈઓ અને online money gaming, Nazara Tech અને ડેલ્ટા કોર્પ સંબંધિત શેર્સમાં કેવી અસર થતી દેખાઈ રહી છે, જાણીએ સહયોગી વિની પાસેથી. વિનય, ગુડ આફ્ટરનૂન. જણાવો, એક આ ગેમિંગ કાઉન્ટરમાં ખાસ કરીને એક મોટો ઘટાડો આપણને આવતો દેખાઈ રહ્યો છે, શું અહીંયા કારણો બનતા દેખાઈ રહ્યા છે?
બિલકુલ, તો આજે Nazara tech અને ડેલ્ટા કોર્પ બે સ્ટોક્સ આપણે ફોકસમાં રાખીએ છીએ, કેમ કે ગવર્મેન્ટ એ જે છે ને ઓનલાઈન ગેમિંગનું બિલ એ આજે ટેબલ કરી લીધું. એ બિલમાં લાઇકલી છે કે રિયલ મની ગેમ્સ છે એના પર બેન આવી શકે, એના પર પ્રોહિબિશન્સ આવી શકે, એની એડવર્ટિઝમેન્ટ પર પ્રોહિબિશન આવી શકે અને એમ બી છે કે બેંક્સ મે બી છે ને એને બાર બી કરી શકે કે તમે આના જે ફંડ્સ હોય રિયલ મની ગેમિંગ માટે એ બી ના તમે પ્રોસેસ કરી શકો. તો આ રિસ્ટ્રિક્શન્સ લાઇકલી આવી શકે, રિયલ મની ગેમિંગ પર ઇમ્પેક્ટ આવી શકે. એના વજહથી આજે જોઈએ તો ઓનલાઈન ગેમિંગ જે સ્ટોક્સ છે, Nazara Tech, Delta Corp, એ લોકો ફોકસમાં છે. નાવ Nazara Tech કેમ વધારે ફોલમાં છે અને આજે સ્લાઇટ બીટ પ્રેશર વધારે છે Nazara Tech પર? તો એ લોકોની પાસે પોકરબાજી કરીને એક સેગમેન્ટ છે, એ છે મૂનશાઇન ટેકનોલોજીસ, જે એ લોકોએ અક્વાયર કરેલું મૂનશાઇન ટેકનોલોજીસમાં સ્ટેક. હવે હમણાં જોઈએ તો Nazara Tech પાસે 46% સ્ટેક છે મૂનશાઇન ટેકનોલોજીસ પાસે માટે અને એ લોકોએ એના માટે 800 ક્રોર્સ અપ્રોક્સિમેટલી લીધેલા, એ ઇક્વિટીઝ હતી સ્ટેકમાં 46 અને એના અલાવા છે બીજી 200 ઓડ કરોડ જેના એ લોકો કન્વર્ટેબલ્સ છે, જે નેક્સ્ટ 2-3 યર્સમાં કન્વર્ટેબલ્સ થશે. તો અમે જ્યારે કંપનીની સાથે વાત કરેલી ત્યારે એને કીધું કે હમણાં તો આની કોઈ ઇમ્પેક્ટ આવતી નથી, રિયલ મની ગેમિંગ જે બિઝનેસ છે એની કોઈ રેવન્યુ ઇમ્પેક્ટ છે જ નહીં, કેમ કે ઇન્ક્લુડેડ જ નથી. આ મૂનશાઇન ટેકનોલોજીસ જે પોકરબાજી બિઝનેસ છે એ હજી હમણાં કંપનીના માટે એસોસિએટ બિઝનેસ છે, તો રેવન્યુમાં ઇન્ક્લુડ કન્સોલિડેટેડ થતું જ નથી. તો રેવન્યુ અને ઇબિટા ફ્રન્ટ પર આનું કંઈ ઇમ્પેક્ટ નથી, નીલ ઇમ્પેક્ટ છે. Q1 FY26માં બી નીલ ઇમ્પેક્ટ છે. પણ આગળ જતાં હવે પ્રોબ્લેમ શું થશે? એ લોકોએ 800 કરોડનું ઇન્વેસ્ટમેન્ટ તો કરી લીધું, તો એનું શું થશે? હવે આ બિઝનેસ અગર બંધ થઈ ગયું તો તમને આ બિઝનેસ રાઇટ ઓફ તો કરવું પડે, તો બેલેન્સ શીટ પર મે બી એની ઇમ્પેક્ટ આવી શકે અને મે બી આ રાઇટ ઓફનું જે ઇમ્પેક્ટ આવશે એનું એક કન્સર્ન આવી જાય. પણ હજી કંપની કહે છે કે એ થોડી દૂરની વાત છે, હમણાં તો અર્લી સ્ટેજ છે, બિલમાં ફાઇનલી શું આવશે, શું અપ્રૂવ થશે એ ઇમ્પોર્ટન્ટ છે. પણ આ રિસ્ક જે આવી રાઇટ ઓફની, 800 ક્રોર્સ જે ઇન્વેસ્ટમેન્ટ કર્યા એ રિસ્કની વજહથી આજે Nazara Technologies પર વધારે પ્રેશર છે. પ્રભુદાસ લીલાધર બી એ જ હાઇલાઇટ કરે છે અને એ એમ બી કહે છે કે પોકરબાજીનું જે એ લોકોનું ઓવરઓલ એસઓટીપી વેલ્યુએશન છે એન્ટરપ્રાઇઝ વેલ્યુમાં નઝારા ટેકનોલોજી માટે એ 35% છે, તો એ લોકોનું ટાર્ગેટ પ્રાઇસ બી એ લોકોએ રિવાઇઝ કરવું પડશે. અગર આ બિલનું જે બેનની વાત કરે છે એ આવી જાય રિયલ મની ગેમિંગ પર તો થોડું કન્સર્ન થઈ શકે, પણ હમણાં એ લોકોના રેવન્યુમાં કંઈ પ્રોબ્લેમ નથી, કેમ કે એ એસોસિએટ કંપની છે. ડેલ્ટા કોર્પ, એ લોકોએ જે ઇન્વેસ્ટમેન્ટ હતી એ લોકોની ઓનલાઈન ગેમિંગનું એ લોકોએ ડાયવેસ્ટ કરી લીધું હતું 2024 2025માં, તો એ લોકોના પર ઇમ્પેક્ટ જ ઓછું છે, કેમ કે એ લોકોની પાસે હવે એ જે કંપની છે એનામાં ખાલી 5% સ્ટેક છે, તો કોઈ એટલું ઇમ્પેક્ટ નથી આવતો અને એટલા માટે ડેલ્ટા કોર્પ આજે લોસથી રિકવર થઈ ગયું, પણ Nazara Tech હજી બી પ્રેશરમાં છે.